ભરૂચ રેલવે સ્ટેશન નજીક નરસીપુરામાં સ્થાનિકોએ બેનરો લગાવી નરસીપુરાને ખાટકીવાડ નહીં બનવા દઈએ તેવા આક્રોશ સાથે બેનરો લગાવતા અને ગંદકીના સામ્રાજ્ય સામે આક્રોશ ઠાલવ્યો છે.
હાડકા, ગોસના હડ્ડા, મરઘીના પીછા બધું અહીં આવીને નાખીને જાય છે. અમારી
ભરૂચના રેલવે સ્ટેશન નજીક સિટી બસ સ્ટેન્ડ પાસે આવેલા વિસ્તારમાં સંખ્યાબંધ ચિકન શોપની દુકાનો આવેલી છે. તેની આજુબાજુમાં સંખ્યાબંધ નોનવેજની હોટલોથી માંડી ચિકન શોપની દુકાનો જોવા મળે છે, પરંતુ રેસ્ટોરન્ટ સંચાલકોને ચિકનની દુકાન ધરાવતા લોકો મરઘી અને બકરાને કતલ કર્યા બાદ તેનો જે વેસ્ટેજ નીકળે છે તે જાહેરમાં જ કચરામાં નિકાલ કરતા હોય તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકોને ભયંકર બીમારીનો ભય ઊભો થયો છે, જેના પગલે લોકોમાં આક્રોશ પણ ફાટી નીકળ્યો છે. નગરપાલિકા સમયસર કચરો પણ ઉઠાવતી ન હોવાના અને કચરાપેટીમાં નખાતો મરઘી અને બકરાના વેસ્ટેજના જથ્થાનો રોડ ઉપર રઝળતો થતાં જ લોકોને હાલાકી ભોગવવી પડે છે. આ વિસ્તારમાં ગંભીર પ્રકારની દુર્ગંધ આવતી હોવાના કારણે લોકોએ પોતાના બારી બારણા બંધ રાખીને ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવતી હોય છે.
હું સાઈન સલમાન અંસારી બોલું છું. કિંગડમ એપાર્ટમેન્ટમાં રહું છું. આ કચરા પેટી સાહેબ અહીંથી હટાવી દો, અમારી અપેક્ષા છે. હાડકા, ગોસના હડ્ડા, મરઘીના પીછા બધું અહીં આવીને નાખીને જાય છે. અમારી અપેક્ષા છે કે અહીંથી કચરા પેટી હટાવો. અમારા ત્યાં મહેમાન આવે છે તો પૂછે છે કે એડ્રેસ, કે કઈનું એડ્રેસ તમારે હાનું આપવાનું? કચરા પેટીનું એડ્રેસ આપીએ. અહીંથી જવાનું બી અમને સુખ ચડે છે, ઉલટીઓના ઉબકા આવે છે અમને. શું કરીએ હવે અમે? કોને જઈને કહીએ? આ મારો છોકરો છે, ઘડી ઘડી બીમાર થાય છે. મારા હસબન્ડ નથી, હવે અમે કઈ જવાનું? અમને કોઈ જોવાવાળા બી નથી ભાઈ. અમારી એ જ એક જ અપેક્ષા છે કે આ કચરા પેટી જલ્દથી જલ્દ અહીંથી હટાવી દો.
અને છતાંય નગરપાલિકા હજુ આ વિસ્તારમાં મરઘી અને બકરાના કતલ માટે દુકાન માટે લાયસન્સ ઇસ્યુ કરતી હોય તેવા આક્ષેપો પણ સ્થાનિકો કરી રહ્યા છે. ભરૂચના નરસીપુરા સ્થાનિક લોકોએ ઠેર ઠેર બેનરો લગાવ્યા છે. દુકાનો, મકાનો ઉપર મરઘી અને બકરાના પોસ્ટરો સાથે ગંભીર પ્રકારના સૂત્રોચ્ચાર લખ્યા છે, જેમાં લખ્યું છે કે નરસીપુરાને ખાટકીવાડ નથી બનાવવું. જો કે નગરપાલિકાના ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર કમલેશ ગોસ્વામીએ પણ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે 2014થી આજ દિન સુધી ચિકન શોપના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા જ નથી અને જે પણ ચાલે છે તે ગેરકાયદેસર છે. ગંદકીના સામ્રાજ્યના કારણે ગંભીર પ્રકારના સ્થાનિકોએ આક્ષેપવાળા બેનરો લગાવતા નગરપાલિકાના અધિકારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ ફેલાયો છે.
આ ભરૂચનો નરસીપુરા વિસ્તાર છે, રેલવે સ્ટેશનની પાસે આવેલો છે. આ વિસ્તાર અમારો બહુ સારો હતો. લોકોને રેલવે સ્ટેશન જવું હોય ચકલાથી કે આ બાજુ તો આનો ભરપૂર ઉપયોગ થતો હતો, પણ ધીમે ધીમે હોટલો આવી અને ગંદકી એટલી થતી રહી છે કે અહીં કચરાપેટી મૂકી છે ત્યાં મરઘાના પીછા, બકરાના હાડકા, બીજી ગંદકી, હોટલોની ગંદકી, અહીંથી રોડ પરથી ક્રોસ થવાનું અમને અઘરું પડી જાય. અહીંના રહીશો પણ ત્રાસી ગયા. પેલી બેને પણ હમણાં કીધું. આના માટે અમે સંબંધિત તંત્ર, નગરપાલિકા, કલેક્ટર, ફૂડ વિભાગ બધાને કીધું, કોઈ ધ્યાન આપતું નથી. એટલે અમારો પ્રયત્ન એવો છે કે આ લોકો જે બહેરા, મૂંગા અને આંધળા જેવા છે, આ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સીજેઆઈ, ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટરને આજે 1.5 મહિના પહેલા અરજી આપી છે. બે વાર મેં પોતે ફોન કરીને કીધું કે આ ગંદકી હટાવો. આ ખાટકી અહીંયા ચાલુ થાય નવી દુકાન, એનો અમે વિરોધ કર્યો છે અને એ તો એટલો બહાદુર છે, માથાભારે, કે બંધ ગટરમાં લાઈન આપી દીધી છે એને ગંદા પાણીની અને રોડ પર પાણી નીકળે છે. એટલે આજે જગાવવા માટે અમે આ લોકોએ, અમે બધા લોકો એના રહીશોએ આ બોર્ડ મારેલા છે. હજુ પણ જો આનું સુખદ પરિણામ નહીં આવે, ગંદકી નહીં હટે અને આ દુકાન ચાલુ થશે, તો અમે આ મરઘાના પીછા જે આખું પાંચ બત્તીથી લઈને મક્તમપુર ત્યાં નાખવા આવે છે, એ બધા પીછા, મરઘાનું માંસ, બધું જે કંઈ છે અમે નગરપાલિકાની ઓફિસમાં અને કલેક્ટર કચેરી પાસે ઠાલવી દઈશું. અને કદાચ કોઈ ઘર્ષણ થશે આ બાબતમાં અમારે અહીંયા અને કોઈ મારામારી થાય કે ગંભીર પરિણામ આવે તો જવાબદારી જવાબદાર સંબંધિત તંત્રની રહેશે.